રંગ ઇન્ટરનેશનલ સ્કૂલમાં 76માં ગણતંત્ર દિવસની ઉજવણી “સ્વર્ણિમ ભારત, વિરાસત અને વિકાસ”ને અનુલક્ષીને કરવામાં આવી. રંગ ઇન્ટરનેશનલ સ્કૂલના 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે હાંસોટના કાકાબા હોસ્પિટલ તથા ઇન્દ્રનીલ યુનિવર્સિટીના ટ્રસ્ટી તેમજ કેડિલા ફાર્માસ્યુટિકલ કંપનીના ડિરેક્ટર ડોક્ટર ભરતભાઈ ચાંપાનેરિયા અને અતિથિ વિશેષ તરીકે રિટાયર્ડ આર્મી ઓફિસર જિજ્ઞેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન અતિથિ વિશેષના ડોક્ટર ભરતભાઈ ચાંપાનેરિયા અને જિજ્ઞેશભાઈ પટેલના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને આ સલામી બાદ સૌ કોઈએ ભેગા મળી રાષ્ટ્રગાન ગાયું હતું. દેશભક્તિ અને ઉત્સાહીની ભાવના સાથે વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો, રોમાંચિત કરતા વક્તવ્ય તથા રોલ પ્લે દ્વારા ગણતંત્ર દિવસના મહત્વ અને લોકશાહી મૂલ્યોને જાળવી રાખવાનો સફળ પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત નૃત્ય, નાટક રજૂ કરીને ભારતની સમૃદ્ધ સંસ્કૃતિનો વારસો અને વિવિધતાને પ્રકાશિત કરી હતી. ભારતના રોમાંચક ઇતિહાસ, આપણી વિરાસત સાથે સાથે વિકાસ પણ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભ 3.0ના વિજેતા થયેલ તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.